તો રાજ્યમંત્રી રીવાબા જાડેજાના સન્માન માટે ભવ્ય સ્વાગત સમારોહ યોજાયો હતો, જ્યાં ક્રિકેટ બંગલે રીવાબાના આગમન સમયે નગરજનોમાં અદ્ભુત ઉત્સાહ જોવા મળ્યો. રીવાબાએ મહારાણા પ્રતાપની પ્રતિમાને હારતોરા કરી અને બાઇક રેલીમાં ભાગ લીધો હતો. આ સાથે જ નગરજનો સાથે નવા વર્ષનું સ્નેહ મિલન પણ યોજાયો હતો, જ્યાં સત્કાર સમારંભમાં સંતો, આગેવાનો અને પૂર્વ મંત્રી હકુભા સહિતના રાજપૂત સમાજના અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. રીવાબાએ ભાવાત્મક સંદેશ આપતા કહ્યું કે જ્યાંથી રવિન્દ્રે ક્રિકેટ કારકિર્દી શરૂ કરી ત્યાં મારો સન્માન થવો મારા માટે ખૂબ જ ગૌરવની વાત છે.
તો વિક્રમ સંવત બે હજાર બ્યાસીની આપ સૌ નગરજનોને ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની એક આગવી પ્રણાલી રહેતી હોય છે કે નવું વર્ષ એ પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ નગરજનોની સાથે ક્યાંક ઉજવણી કરી અને ઉજવણીના ભાગરૂપે જ આજે દિવાળીનું સ્નેહ મિલનનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સાથે સાથે વિધાનસભાના માધ્યમથી એક સન્માન સમારોહ પણ એનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખૂબ હૃદયપૂર્વકની શુભકામના સહ હું ધન્યવાદ પાઠવું છું કે જે પ્રેમ, જે ઉત્સાહ અને જે ઉમંગથી સૌ કોઈએ મને આ નવી જવાબદારી માટે વધાવી છે એના માટે પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ઉપરાંત શીર્ષ નેતૃત્વ એવા આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહપ્રધાન શ્રી અમિત શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી તેમજ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અધ્યક્ષ શ્રી વિશ્વકર્માજી, રત્નાકરજી તેમજ ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું અને સૌથી સવિશેષ આભાર સૌ નગરજનોનો કે જેમણે આ પદ માટે થઈ અને જે યોગ્યતાના માધ્યમથી મને આ સ્થાન ઉપર નવી જવાબદારી મળે એ માટે સતત માર્ગદર્શિત કરી અને વિકાસના પંથે આગળ રાખી અને જામનગરને ક્યાંક એ મુકામે પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે સૌ કોઈનો, નામી અનામી અનેક કાર્યકર્તા ભાઈઓ બહેનોનો અને નગરજનોનો પણ હું ખૂબ હૃદય સહૃદયથી અભિનંદન કરી અને ધન્યવાદ પાઠવું છું.
બેન, આટલું ભવ્ય સ્વાગત કર્યું, પુષ્પવર્ષા કરી, ફટાકડા ફોડી કરી, ક્રિકેટ બંગલામાં આપવું આવું આરતી ઉતારી, શું કહેશો?
હું ખૂબ ખૂબ આભાર માનું છું. નગરજનોની એક આગવી લાગણી અને જે જગ્યા ઉપરથી મારા હસબન્ડનો ક્રિકેટની કારકિર્દીમાં ઉદય થયો હતો, તો એ જગ્યા મારા માટે પણ સવિશેષ પૂજનીય છે, આદરણીય છે. ત્યારે જગ્યાથી ક્યાંક આ રેલીનું મહારાણા પ્રતાપ જીની જે પ્રતિમા છે ત્યાંથી પુષ્પાંજલિ કરી, દેન સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને આજે વિશ્વકર્મા બાગ ખાતે આ રેલીનું સમાપન થયું. ત્યારે અનેક વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓએ પોતાના ઉત્સાહ, ઉમંગ દેખાડી અને મને અભિવાદિત કરી અને મને આશીર્વાદ આપ્યા, એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું.